આ પહેલા વેતરની છે. વિયાણા સાતથી આઠ દિવસ થઈ ગયા છે. આ બીજા વેતરની છે. એક આર્ય ત્રીજા વેતરની છે. વિયાણા પાંચ પાંચેક દિવસ જેવા થઈ ગયા છે. હે! આર્યા ગાભણમાં છે. આ પંદર લીટર દૂધ આપશે. હજી પંદરથી વીસ દિવસ લેશે અંદાજે. ફૂલ બાય પાવલે આવશે. અને આર્યા ત્રીજા વેતરની છે. એક આ બીજા વેતરની છે. હે! આનું સાતથી આઠ લીટર દૂધ હાજરમાં છે, પણ વિયાણાનો મહિનો થઈ ગયો છે. મહિના ઉપર કાબરી રેડલી છે, લાલ કાબરી રેડલી છે એને.